નમસ્કાર મિત્રો, ન્યૂઝ ફાઇલમાં આપનું સ્વાગત છે અને હું છું તમારો Dinesh Patel. આજે આપણે ડીટીઈના ડિરેક્ટર બંછાનિધિ પાણી આઈએએસ વિરુદ્ધ થયેલ આરટીઆઈના કાયદાનું ઉલ્લંઘન કરીને માહિતી નહીં આપવાની થયેલ ફરિયાદની વાત કરવાની છે. સરકારી પોલિટેકનિકમાં અધ્યાપક તરીકે ફરજ બજાવતી એક મહિલાને તેની નોકરીના ત્રેવીસ વર્ષ પછી ખોટી રીતે હાઈકોર્ટના આદેશનું ઉલ્લંઘન કરીને છૂટી કરવામાં આવી હતી અને તેની જગ્યાએ તેનાથી દસ વર્ષ તેના જુનિયર અધ્યાપકોને નોકરીમાં ચાલુ રાખવામાં આવ્યા હતા. એ પછી મહિલાને પેન્શન, ગ્રેચ્યુઇટી અને રજાના પૈસા, આ બધા લાભો પેટે ચૂકવવાના થતા રૂપિયા પચાસ લાખ પણ ચૂકવવાનો શિક્ષણ વિભાગના આઈએએસ અધિકારીઓએ ઇનકાર કરી દેતા મહિલાએ ગુજરાત હાઈકોર્ટમાં કેસ દાખલ કરેલ, જેમાં ગુજરાત હાઈકોર્ટના સિંગલ જજે કાયદા અને નિયમોની જોગવાઈઓ ચેક કરીને મહિલાની તરફેણમાં ચુકાદો આપીને મહિલાને તમામ નિવૃત્તિ લાભો ચૂકવવા આદેશ કરેલ. તેમ છતાં ગુંડાગીરી કરીને પણ મહિલાના હકના પૈસા રોકવા માટે શિક્ષણ વિભાગના આઈએએસ અધિકારી સુનયના તોમર અને બંછાનિધિ પાણીએ સત્તા અને સિસ્ટમનો દુરુપયોગ કરીને હાઈકોર્ટની ડિવિઝન બેન્ચના બેન્ચમાં સિંગલ જજના ચુકાદાને પડકારેલ, પરંતુ ત્યાં પણ તેમની દાળ ના ગળતા સુપ્રીમ કોર્ટનું બહાનું કાઢીને હજુ સુધી મહિલાને પૈસા ચૂકવ્યા નથી અને નહીં ચૂકવવા માટે ધમપછાડા અને કાવતરા કરી રહ્યા છે. તેઓ કોઈ પણ ભોગે મહિલાને તેના હકના પૈસા આપવા માંગતા નથી. મહિલા પાસે નોકરી ના હોવાથી તે સુપ્રીમ કોર્ટમાં લડવાના પૈસા ખર્ચી નહીં શકે એટલે કેસ લડી નહીં શકે એટલે સુપ્રીમ કોર્ટ સરકારની તરફેણમાં એકતરફી ચુકાદો આપી દેશે એવી સડેલી માનસિકતા આ બંને આઈએએસ અધિકારીઓ અને તેમના મળતિયા ધરાવે છે. ક્રૂરતાની તમામ હદ વટાવી ચૂકેલા આ બંને આઈએએસ અધિકારીઓએ મહિલાના હકના પૈસા રોકવા માટે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલ પિટિશનમાં સુપ્રીમ કોર્ટને છેતરવા માટે સત્ય હકીકતો છુપાવી હોવાથી અને જુઠ્ઠાણા લખ્યા હોવાથી મહિલાએ તેમની પાસે પિટિશનની કોપી આરટીઆઈ હેઠળ માંગેલ, પરંતુ આ બે આઈએએસ અધિકારીઓએ તેમના કરતૂતો અને તેમની ગુનાહિત પ્રવૃત્તિઓને છુપાવવા માટે મહિલાને પિટિશનની કોપી પણ આપવાનો ઇનકાર કરીને રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટના કાયદાનું પાલન કરવાનો સ્પષ્ટ રીતે ઇનકાર કરીને માહિતી આપી ન હતી. આમ હવે રાજ્યના આઈએએસ અધિકારીઓ ખુલ્લેઆમ ગુંડાગીરી કરવા માંડ્યા છે અને સરકારે બનાવેલા કાયદાને જ તોડવા માંડ્યા છે.
તેમની નફ્ફટાઈ જોયા પછી હવે એવું લાગે છે કે અત્યાર સુધી સતયુગ હતો અને ખરો કળિયુગ તો હવે ચાલુ થયો છે, જ્યાં હવે ખુદ સરકાર કાયદા તોડીને લોકોને અન્યાયનો ભોગ બનાવવાની હલકાઈ ઉપર ઉતરી આવી છે. રાજ્યના ચીફ સેક્રેટરી રાજકુમાર ખુદ ધૃતરાષ્ટ્ર બનીને આવા ગુંડાઓને છાવરે છે અને ખાલી ઉપદેશો આપીને પોતાનું ગાડું ગબડાવીને ગુજરાતની પ્રજાને મૂરખ બનાવે છે. આવા ધુતારાઓથી રાજ્યની પ્રજાને ક્યારે છુટકારો થશે? પ્રજાને આવી બદતર સ્થિતિની ભેટ આપનાર વડાપ્રધાનને ટ્રમ્પ શા માટે ઇન્વિટેશન આપે? ટ્રમ્પ થોડો મૂરખ છે? આ આઈએએસ અધિકારીઓ શ્રેષ્ઠ પ્રકારનું શાસન કરવાના સોગંદ લઈને પછી તમામ નીતિમત્તાને અભરાઈ ઉપર ચડાવીને ગુંડાગીરી કરે છે અને સૌથી વધુ કામચોરી કરીને મહિનાનો ચાર પાંચ લાખ રૂપિયાનો પગાર ગરીબો પાસેથી ટેક્સના રૂપે ઝૂંટવીને લઈ જાય છે. આમ છતાં તેમને આવું કરતાં કોઈ રોકવાવાળું નથી, કારણ કે તેઓ ખુદ સરકાર બની બેઠા છે અને તેમની ઉપર કોઈ નથી. સમજી શકાતું નથી કે આ કોઈ લોકશાહી દેશ છે કે અફઘાનિસ્તાન. આ દેશને પ્રજાસત્તાક ગણવામાં આવે છે, પરંતુ પ્રજા પાસે તો કોઈ સત્તા જ નથી. સત્તા તો બધી આ ગુંડાઓ પાસે છે કે જે લોકોને મન ફાવે એવા અત્યાચારોનો ભોગ બનાવે છે અને લોકોનું ગળું પકડીને પચાસ ટકા ટેક્સ વસૂલ કરે છે અને લોકો ટેક્સ આપવાની ના પાડે તો લોકોના ઘર જપ્ત કરીને તેની હરાજી કરીને વેચી મારે છે. આવા દેશને લોકશાહી દેશ કેવી રીતે કહી શકાય? જે દેશમાં નિકમ્માઓ સરકાર બનીને પછી પોલીસના સહારે લોકોને અત્યાચારનો જોગ ભોગ બનાવે એ દેશને લોકશાહી દેશ કેવી રીતે કહી શકાય? આ વિડીયો દ્વારા અમે એકત્રીસ પોલિટેકનિક અને સોળ ડિગ્રી કોલેજો એમ કુલ સુડતાલીસ ટેકનિકલ કોલેજોમાં કામ કરતા અધ્યાપકોને મેસેજ આપવા માંગીએ છીએ કે તમે અત્યારે કુલ અઢી હજાર જેટલા અધ્યાપકો આ કોલેજોમાં કામ કરી રહ્યા છો અને તેમાંના મોટા ભાગનાને કોઈને કોઈ રીતે અન્યાયનો ભોગ બનાવવામાં આવેલા છે. કોઈને આર્થિક રીતે અન્યાયનો ભોગ બનાવવામાં ન આવ્યા હોય તો બદલીમાં અન્યાયનો ભોગ બનાવવામાં આવ્યા છે. વગદારો વર્ષોના વર્ષો સુધી અમદાવાદ અને ગાંધીનગરમાં પડી રહે છે અને ઊંચું ઘર ભાડું અને બીજી સગવડો ભોગવ્યા કરે છે, તો સામે સીધા સાદા અધ્યાપકોની બદલીની વિનંતીઓ કોઈ સાંભળવાવાળું નથી, એટલે તેઓ ગ્રામ્ય વિસ્તારમાં પડી રહ્યા છે.
તમારે જે અન્યાયો સહન કરવા પડે છે તેનું કારણ એ છે કે તમે યુનાઇટેડ નથી. અઢી હજાર અધ્યાપકો સંપે તો તેમની તમામ મુશ્કેલીઓનું નિરાકરણ આવી શકે, પરંતુ તેઓ યુનાઇટેડ થતા નથી એટલે તેમણે સહન કરવું પડે છે અને તેમના હકના લાખો રૂપિયાના આર્થિક લાભો જતા કરવા પડે છે. તમે જે જતું કરો છો તેના દસ ટકા પણ લડવા પાછળ ખર્ચો તો તમારે આ બધું જતું ના કરવું પડે. આ લોકોએ આ રીતે અધ્યાપકોના હકના કરોડો રૂપિયા દબાવી દીધા છે. તમારે એકબીજા સાથે નાટો જેવો કરાર કરવાની જરૂર છે. ટચુકડું યુક્રેન રશિયા સામે ટકી રહ્યું છે કારણ કે તેની સાથે નાટો છે. જો તમે પણ નાટો જેવું યુનિયન નહીં બનાવો તો તમારા બધાના હકના પૈસા આ રીતે આ લોકો એક પછી એક હડપ કરી લેશે. એક અધ્યાપકને અન્યાય કરવામાં આવે તો તમામ પચીસો અધ્યાપકો એવું માને કે અન્યાય તેને પોતાને કરવામાં આવેલો છે અને એ રીતે તેનો પ્રતિકાર કરો તો જ તમે આ અધિકારીઓની ગુંડાગીરીથી મુક્તિ મેળવી શકશો, અન્યથા આનો બીજો કોઈ ઉપાય નથી. Unity is power. આ વિડીયોને તમામ અધ્યાપક વોટ્સએપ ગ્રુપો અને ફેસબુક ગ્રુપમાં શેર કરવા વિનંતી છે. ધન્યવાદ.